સુરતમાં લૂંટારૂ સરકારી કે અર્ધ સરકારી કર્મચારીઓના સ્વાંગમાં લૂંટ કરવા આવ્યા હોય તેવો વાયરલ વિડીયો ચકચાર મચાવી રહ્યો છે. પ્રતિકાર કરનાર મહિલાનું ગળું દબાવવાનો પણ કોશિશ વિડીયોમાં દેખાઈ આવતા મામલો અત્યંત ગંભીર બની ગયું છે. ત્યારે પોલીસ આવા લૂંટારુઓને ક્યારે પકડશે તે તો જોવું રહ્યું.
અડાજણના સીકેવિલા સોસાયટીમાં રહેતા ખેડૂત તેજસ પટેલને ત્યાં બુધવારે ત્રણ લોકો પાલિકાના કર્મચારી હોવાનું કહી પાણીની ટાંકી ચેક કરવા આવ્યા હતા. આ ત્રણેય સુરત મહાનગરપાલિકાના યુનિફોર્મ પહેર્યો હતો, એટલું જ નહીં પાલિકાનો I card પણ હતો. આથી ખેડૂત ત્રણેય સાથે ટાંકી ચેક કરવા ગયા હતા. પછી ત્રણેય ત્યાંથી નીકળી જવા પામ્યા હતા. બીજી તરફ તેજસ પટેલ ખેડૂત છે, તે પણ ઘરેથી કોઈ કામ અર્થે નીકળી જવા પામ્યા હતા. ઘરે મહિલાઓ એકલી હતી. ત્રણેય બદમાશોએ થોડી વારમાં પાછા તેમના ઘરે આવ્યા હતા અને ગાર્ડનમાં ચેક કરવાની વાત કરી હતી. મહિલાને પણ એવું હતું કે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ છે એટલે તેમને પણ જવા દીધા હતા. ગાર્ડન ચેક કરવાના બહાને એક ગેટ પર બીજો ગાર્ડનમાં અને ત્રીજો વચ્ચે ઊભો રહેવા પામ્યો હતો. આ દરમિયાનમાં એક ઈસમે તેના સાગરીત સાથે મહિલાનું ગળું દબાવી ઘેની પદાર્થ સૂંઘડાવી બેભાન કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે મહિલાએ પહેલાં તો બેભાન થઈ હોવાનું નાટક કરી થોડી વારમાં પોતે ઊભી થઈને બહાર દોડી બૂમાબૂમ કરી દીધી હતી, જેના કારણે આજુબાજુના લોકો દોડી આવતા ત્રણેય લૂંટારુઓ ત્યાંથી ભાગી છૂટ્યા હતા. આખી ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. આ અંગે અડાજણ પોલીસે અરજી લઈને તપાસ શરૂ કરી છે. પોલીસે આ મામલે તાત્કાલિક ફરિયાદ નોંધી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવા જોઈએ તે માંગણી પણ ઉઠવા પામી છે. આમ તમારા ઘરે જો કોઈ સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ ટાંકી ચેક કરવા કે પછી અન્ય કાંઈ પણ ચેક કરવા આવતા હોય તો હવે ચેતી જવાનો સમય આના પરથી આવી ગયો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.